દેવાય કે નહીં?
ભાઈ પણ એ ક્યાંય પૂછવા ન રહું.
એ વખત પૂછવા જો ખબર છે, જોવે છે એમને ડુંગળીનો.
ભાઈ પણ જળ કર્મ તને કઉ છું, ઈ ત્રણ વર્ષ થાય.
તો એવી રીતે કઈ એવી રીતે માલ થોડોક વેચવાનો હોય કઈ?
તું મારો શેઠ તોડો તો યાર.
શેઠ નથી પતાવતો તો અમને જોવા હું લાગે
હવે પણ તો ક્યાં તને કઉ છું જો તું ત્રણ વાર થઈ ગયા, વાત પૂરી થઈ ગઈ યાર.
હાલો આપવું, અરે આપવું નથી.
હાલો ઠોકવા માંડો બેટા.
એ ભાઈ તો ઉભું રહેવું પડે.
બધી વહી ગઈ ભાઈ, આ એક લોટ પડ્યો છે તો ફેન્સિંગ નો. એ વહી ગઈ, એની વાત પૂરી થઈ ગઈ.
ખબર નથી, માં પૂછીને લો.
વાતો કરે છે અહીંયા ઓલું થાય.
દવા કહેવાય.
આ બધી આમાં મૂકી દેવાનું છે ને, આ બધી આમાં ગોઠવવાનું છે ને.
હા, સોળસો રૂપિયા. અહીંયા આવો ઓ દાદા, અહીંયા આવો,
કોણ હું પોપૈયા લઈને આવું?
અહીંયા આવો, અહીંયા
એ તો ભાઈને મદદ કરાવું.
પંદરસો રૂપિયા આપો જોખી હાલો. હે હા, જોખો હાલો. હા, જોખો હાલો. જોખા તો કરતું એક જોખા તો ગમે. કયું લેવાનું કાકા? ઉભો રે, કાકાને કેવા દે ભાઈ.
એ કમિશન ચડાય એમ.
કમિશન તો એમની માથે જ લાગે ને.
હા, નકર બોલ્યા વગર સાણિયા થાય.
હા, લઈ લે.
ઓફર કરજે બધા.
અરે કાકા, કમિશન તમારી માથે લાગશે હો કાકા, આઠ ટકા.
હા, નકર
એ જે વજન થાય એ દેવાનું તમારે.
હોય આઠ રૂપિયા ચડશે એ વાત નક્કી,
હા, એમ સોખવટ કરા ગમે એ રે કરા ગઈ. એમ એમ ચૌદસો ફીટ ઉભા રહ્યા.
હા, રહ્યો કાકા, લઈ લે. હાલો હાલો, કયું કાઢવું છે? હા કાકા, કયું કાઢવું?
એ કન્ફર્મ કરે.
આખી માર્કેટમાં કમિશન તો લે.
કમિશન બીજો લાગે.
હા, એ ઓલા ફોની કિલો વેચે એ કમિશન ન લે પાછું.
આ દલાલ પાસે એમને વેચવાઈ ગયું.
એ ગુલાબ ક્યાંથી લાવે?
હવે ગમે નહીં આવી જાય.
મારે લેવું પડશે.
બોલો આપો. બધી એકમાં નો બોલવું, થોડી થોડી બધા.
ચારમાં નાખો.
બોલો.
રેલી લઈ જવી.
ચૌદસો રૂપિયા બોલાઈ ગયા.
હે,
ચૌદસો.
તો બસ તમે ઉભું રહી ગયો. મારી છે, મારો ભાઈ છે.
મારા કાકાના આંડ આવે.
એવી છે ગોળ તારે ચેક લેવા લે લે મફતમાં આપે લે. હાલ
હજી બે છે એમ.
કઈ કેરેટ ખાલી આમ એલી બાજુ.
લાલાભાઈ ના ને? હા, જો અમે પીડ્યા.
બે બાપા, બીજા અરબી નું શું છે?